મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં તમારું. અમે આવી ગયા છે સિદ્ધેશ્વરી યાત્રાધામ કડા. આ કડા જવાનો રસ્તો છે સદીમાના મંદિરે.
મિત્રો, અહીંયા નડિયાદી પફવાલા ખોલી ગયું છે, જે અમારા ખાસ મિત્ર એવા વિશાલજી ઠાકોરે ખોલ્યું છે. સિદ્ધેશ્વરી કડાધામ મંદિર છે એની બાજુમાં. આજે નવું ઓપનિંગ છે તો અમે લોકો આવ્યા છીએ. નડિયાદી પફવાલા એકાવન પ્રકારના પફ મળી રહેશે તમને. એક વારથી અચૂકથી જરૂરથી મુલાકાત લેજો તમે અહીંયા. આ સીધો રોડ માણસા તરફ જાય છે અને આ સીધો વિસનગર બાજુ જાય છે અને સામે છે સદીમાનું કડાનું મંદિર. એ એકચુઅલી અહીંયા બનાવ્યું છે નડિયાદી પફવાલા. ટ્રક છે, તમને જે પફ એકાવન પ્રકારના પફ છે તો એનો ભાવ લિસ્ટ છે.
ગાઈસ, અમે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે ને હવે અમે જઈશું મહેસાણા જોબ માટે. અહીંયા સમાપ્તિ કરીએ છીએ. મળીએ આપણા નવા બ્લોગમાં. બાય, જય માતા.